ઝઘડિયાના ખરચીથી સરદારપુરા રોડ ઝઘડિયા G.I.D.C ને જોડતો સી.સી. રોડ પ્લાન્ટ એસ્ટીમેન્ટ મુજબ ન હોવાનો ગ્રામજનોનો આક્ષેપ. ઝઘડિયા તાલુકાના સરદારપુરા, ઉટિયા, ખર્ચી ગામના અગ્રણીઓ અને પ્રજાજનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ખરચીથી સરદારપુરા રોડ ઝઘડિયા G.I.D.C ને જોડતો સી.સી. રોડ પ્લાન્ટ એસ્ટીમેન્ટ મુજબ કામ થયેલ ન હોવાનો આક્ષેપ કરી પેમેન્ટ અટકાવવા સાથે તપાસની માંગ કરી છે. સરદારપુરા સહિતના ગામના પ્રજાજનોએ જિલ્લા કલેક્ટરને પાઠવેલા આવેદનપત્રમાં જણાવ્યું છે કે સ્ટેન્ડિંગ ઓફ ખરચીથી સરદારપુરા રોડ ઝઘડિયા G.I.D.C ને જોડતો સી.સી. રોડ પ્લાન્ટ એસ્ટીમેન્ટ અને સરકારે જાહેર કરેલ પ્લાન્ટ એસ્ટીમેન્ટ મુજબ થયેલ નથી, જેમાં નીચે મુજબના મુદ્દાઓમાં કટકી કરવામાં આવેલ છે. જેમાં સીસી ગોળમાં M40નો માલ પ્લાન્ટ એસ્ટીમેન્ટ ટેન્ડર મુજબનો હતો, પરંતુ સીસી રોડમાં કટકી કરવાના ઈરાદે M40નો માલ વાપરેલ નથી. તેમજ સીસી રોડમાં પ્રાથમિક દૃષ્ટિએ ટેન્ડર મુજબ નારેશ્વરની મોટી દાણાદાર રેતી વાપરવાની ટેન્ડરમાં જાહેર કરેલ છે, પરંતુ કટકી સસ્તી અને ગુણવત્તા વગરની માટી મિક્સ આવતી શુકલતીર્થની રેતી વાપરેલ છે, જેમાં પણ ટેન્ડરની શરતોનો ભંગ થયેલ છે. તે ઉપરાંત સીસી રોડમાં જીએસ બો ટેન્ડર મુજબ સાવલિયાના પથ્થર વાપરવાની ટેન્ડરમાં જાહેર કરેલ છે, પરંતુ રાજપારડી અને નેત્રંગનો ચાલુ પથ્થર વાપરી કોન્ટ્રાક્ટર દ્વારા ભારે ભ્રષ્ટાચાર કરેલ છે. આ રોડ ઉપર જ્યાં રોડ બનાવવામાં આવી રહેલો છે તે રોડ પર પછાત વિસ્તારમાં આવતો હોવાથી આદિવાસીઓને આ ફક્ત ને ફક્ત આદિવાસી અભણ અજ્ઞાન પ્રજાને છેતરવાનું માટેનું એક ષડયંત્ર રચાયેલ છે, જેમાં સરકારના કેટલાક કર્મચારીઓ પણ સામેલ હોય એવી આશંકા સેવાઈ રહેલી છે, જેનું પેમેન્ટ અટકાવવા તેમજ તે અંગેની તપાસ કરવાની માંગ આવેદનપત્રમાં પાઠવી કરવામાં આવેલ છે.
સ્ટાર્ટ.
હું લક્ષ્મણભાઈ ઈશ્વરભાઈ પટેલ, ભરૂચ જિલ્લા સરપંચ પરિષદ મહામંત્રી. આજે ઝઘડિયા તાલુકાનો ખર્ચીથી જે સરદારપુરા રોડ બની રહેલો છે તેની અંદર કોન્ટ્રાક્ટર દ્વારા હલકી ગુણવત્તાવાળું જે સાધન સામગ્રી વાપરી અને ભારે માત્રામાં કટકી થઈ રહેલી છે, એ રોડની તપાસ થાય એ માટે આજે આવેદનપત્ર આપવા માટે સરપંચશ્રીના કહેવાથી એકત્રિત થયેલા છે. અને જે આ રોડની તપાસ ન કરવામાં આવે તો આવનાર દિવસોની અંદર ગાંધી ગાંધી ચીડિયા માર્ગે ભૂખ હડતાલનો આશરો લઈશું. અને જે લોકોને ખરેખર હજુ ચોમાસાનો પહેલો સપ્તાહ છે તે જ દરમિયાન રોડની નબળાઈ માલુમ પડેલી છે, બધું રોડ ખોદાઈ ગયેલો છે, જેથી સારી ગુણવત્તાવાળો રોડ બને એ માટે આજે આવેદનપત્ર કલેક્ટર સાહેબશ્રીને આપી ને અમે એક એ કરીએ છીએ, જાહેર કરીએ છીએ કે રોડ અને રસ્તો સારો બને એ માટે કલેક્ટર સાહેબને વિનંતી કરવા માટે એક આવેદનપત્ર પાઠવીએ છીએ.
મારું નામ ડાયાભાઈ વનમાળીભાઈ પટેલ છે. હું સરદારપુરાનો વતની છું. અમારા ગામમાં થઈને આ G.I.D.C માં જતા વાહનો એટલી બધી હાકાલી પડી છે, 15 દિવસથી એક ધારા વાહનો ચાલે છે. અમે રાજકીય નેતાઓને પણ આની ફરિયાદ કરી છે, પણ આનું કોઈ નિરાકરણ આવ્યું નથી. અને આ હવે સાધનો સદંતર બંધ થઈ જાય એવી અમારી માંગ છે. અને ખર્ચીની વાતમાં એવું છે કે રોડમાં સારું મટીરિયલ વાપરવામાં આવ્યું નથી અને ભરતું ભરતું વાપરીને આ રોડ તદ્દન નબળો બનાવવામાં આવેલો છે. માટે આ રોડ પણ સારી રીતે બને એવી અમારી માંગ છે.
ઓકે.